અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજામાં હોમગાર્ડ સ્થાપના દિવસ નિમિત્તે કાર્યક્રમના 4 દિવસના આયોજન દરમિયાન આજે તળાજા શહેરમાં મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી 6 ડિસેમ્બરના રોજ હોમગાર્ડ સ્થાપના દિવસ હોય, જે નિમિત્તે વિવિધ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે અને હોમગાર્ડ સ્થાપના દિવસને લઈને તળાજામાં 4 દિવસ વિવિધ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત આજે 5 ડિસેમ્બરના રોજ તમામ કેડેટનું મેડિકલ ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડૉક્ટર રવિ ડોડિયા દ્વારા સ્વાસ્થ્ય વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં જવાનો ઉપસ્થિત રહ્યા હતા.
જય હિન્દ. આજ રોજ તારીખ 6/12/2025ના રોજ હોમગાર્ડ સ્થાપના દિવસ નિમિત્તે સર્વરોગ નિદાન કેમ્પ આપણે હોમગાર્ડ ઓફિસમાં કરેલ, જ્યાં હોમગાર્ડ જવાનોએ 75 લાભાર્થીએ તેનો લાભ લીધેલ અને સર્વને બધાને નિદાન કેમ્પમાં બધાને નિદાન બાબતે રિપોર્ટ્સ અને એ બાબતે દવા અને બીજા જરૂરી સૂચનો એ કરેલ. અને આજ રોજ ડીજી સાહેબ અને ડીપી જોશી સાહેબે આજ રોજ હાજરી આપી અને તમામ હોમગાર્ડ યુનિટનો આ નિદાન કેમ્પ ગોઠવેલ છે.
સ્થાપના દિન નિમિત્તે અલગ અલગ પ્રોગ્રામ કરવાના હોય છે, અમારે ઉપરથી આદેશ હોય છે. એને અનુસંધાને મેં રવિ સાહેબ ડોડિયાને મુલાકાત કરી અને એને કીધેલું કે ભાઈ, અમારા યુનિટમાં આ રીતનું તમે એક કેમ્પનું આયોજન કરો. તો એને મને હા પાડેલી અને 5/12 ને આજે આયોજન કરેલું હતું અને આ આયોજનમાં 75 જવાને લાભ લીધો હતો અને ખૂબ સારી અમને સાહેબે મહેનત કરીને બધું ભાગ ભજવીને અમને આનંદ કરાવ્યો છે બધાને કે ભાઈ, આ રીતના તમે કરો, તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. બધી માર્ગદર્શન આપ્યું હતું અને તમામ વતી હું ખૂબ ખૂબ સાહેબનો આભાર માનું છું.